નમસ્કાર બાળ દોસ્તો, આજે તમારે એક વાર્તા સાંભળવી છે ને? ચાલો આજે હું તમને એક સરસ મજાના આનંદી કાગડાની વાત કરું છું. અરે ભાઈ, કાગડો તો એકદમ આનંદી અને મોજીલા સ્વભાવનો હતો. કોઈ પણ પરિસ્થિતિ આવે કાગડાને તો કાંઈ ફેર પડે નહીં, એ તો હંમેશા આનંદમાં રહે અને ખુશમિજાજમાં જ રહેતો. પરંતુ રાજાને કોઈ કારણોસર કાગડાભાઈ ઉપર ગુસ્સો આવી ગયો. તો રાજાએ એના સિપાહીઓને આદેશ કર્યો કે જાઓ પેલા કાગડાને પકડીને ગારામાં ફેંકી દ્યો. તો સિપાહીઓએ તો રાજાના આદેશ મુજબ કાગડાભાઈને પકડીને ગારામાં ફેંકી દીધા. તો કાગડાભાઈ તો ગારામાં પડ્યા પડ્યા પણ બોલવા લાગ્યા, લપસણું કરતા શીખીએ છીએ ભાઈ શીખીએ છીએ, લપસણું કરતા શીખીએ છીએ ભાઈ શીખીએ છીએ. કાગડાની આવી વાત સાંભળીને રાજાને તો વધારે ગુસ્સો ચડ્યો. રાજા સિપાહીને કે આ કાગડાને આપણા ગામના ઊંડા કૂવામાં ફેંકી દ્યો. સિપાહીઓએ તો કાગડાભાઈને ઊંડા કૂવામાં ફેંકી દીધા. કાગડાભાઈ તો ઊંડા કૂવામાં બેઠા બેઠા પણ બોલવા લાગ્યા, કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ શીખીએ છીએ, કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ શીખીએ છીએ. કાગડાનું આવું વર્તન જોઈને રાજાને તો એમ થયું, અરે આ કાગડાને તો કાંઈ ફેર પડતો નથી, હું એને ગમે એમ કરું નહીં કશો ફેર પડતો નથી. હવે છે ને આ કાગડાને તમે કાંટાળી ઝાડીમાં ફેંકી દ્યો. સિપાહીઓએ તો ભાઈ કાગડાભાઈને પકડીને કાંટાવાળી ઝાડીમાં ફેંકી દીધા. પણ કાગડાભાઈ તો કાંટાવાળી ઝાડીમાં બેઠા બેઠા પણ બોલવા લાગ્યા, કૂણા કાન વિંધાવીએ છીએ ભાઈ વિંધાવીએ છીએ, કૂણા કાન વિંધાવીએ છીએ ભાઈ વિંધાવીએ છીએ. રાજા કે અરે આ કાગડો તો જબરો છે હો, એને ગમે એટલું દુઃખ આપ્યું તોય હંમેશા આનંદમાં રહે છે, એને દુઃખ થતું જ નથી. હવે છે ને એક કામ કરો, કાગડાભાઈને દુઃખની જગ્યાએ સુખમાં નાખો, જોવું છે કાગડાભાઈને દુઃખ થાય છે કે નહીં. આવું વિચારીને રાજાએ કીધું સિપાહીઓને કે જાઓ આ કાગડાભાઈને તેલની કોઠીમાં નાખી દ્યો. તો કાગડાભાઈ તો તેલની કોઠીમાં બેઠા બેઠા પણ બોલવા લાગ્યા, કાને તેલ પુરાવીએ છીએ ભાઈ પુરાવીએ છીએ, કાને તેલ પુરાવીએ છીએ ભાઈ પુરાવીએ છીએ. રાજા કે અરે આ કાગડો તો જબરો છે હો, એને તો કશો ફેર પડતો નથી, આ કાગડાને ઘીની કોઠીમાં નાખી દ્યો. તો સિપાહીઓએ તો કાગડાભાઈને ઘીની કોઠીમાં નાખી દીધા. તો કાગડાભાઈ તો ઘીની કોઠીમાં પણ બેઠા બેઠા બોલવા લાગ્યા, ઘીના લબકા ભરીએ છીએ ભાઈ ભરીએ છીએ, ઘીના લબકા ભરીએ છીએ ભાઈ ભરીએ છીએ. અરે રાજા કે બહુ કર્યો, આ કાગડાને તો કશો ફેર પડતો નથી, ચાલો હવે આ કાગડાને ગોળની કોઠીમાં નાખી દ્યો. કાગડાભાઈને તો ગોળની કોઠીમાં નાખી દીધા. તો કાગડાભાઈ તો ગોળની કોઠીમાં પણ બેઠા બેઠા બોલવા લાગ્યા, ગોળના દડબા ખાઈએ છીએ ભાઈ ખાઈએ છીએ, ગોળના દડબા ખાઈએ છીએ ભાઈ ખાઈએ છીએ. પછી રાજા કે આ કાગડાને હું ગમે તેમ કરું એને કશો ફેર પડતો નથી, આ કાગડાને નળિયા ઉપર ઘા કરી દ્યો.
સિપાહીઓએ તો ભાઈ કાગડાભાઈને પકડી નળિયા ઉપર ઘા કરી દીધા. તો કાગડાભાઈ તો નળિયા ઉપર બેઠા બેઠા પણ બોલવા લાગ્યા, નળિયા ચાળતા શીખીએ છીએ ભાઈ શીખીએ છીએ, નળિયા ચાળતા શીખીએ છીએ ભાઈ શીખીએ છીએ. પછી રાજા કે હવે હું ગમે તેમ કરું પણ કાગડાને કશી જાતનું દુઃખ થતું નથી, હું ગમે તેમ કરું પણ કાગડો તો હંમેશા આનંદમાં રહે છે અને ખુશ જ રહે છે. એણે સિપાહીઓને કીધું કે હવે આપણે કાગડાને શિક્ષા કરવી નથી, તમે આ કાગડાને ઉડાડી દ્યો. તો સિપાહીઓએ તો કાગડાભાઈને મસ્ત આકાશમાં ઉડાડી દીધા. કાગડાભાઈ તો ફર ફર કરતા આકાશમાં ઉડી ગયા.